સરહદી થરાદ વાવ તાલુકાના મોટાભાગના ખેડૂતો જીરાનું વાવેતર કરતા હોય છે. જીરું એટલે રોકડીયો પાક તેમજ કાચું સોનું પણ કહેવાય છે. એટલે આ વખતે પણ ખેડૂતોએ જીરાની ખેતી મોટા પ્રમાણમાં કરી હતી, પરંતુ છેલ્લી ઘડીએ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જેમાં ઠાર પડવાના કારણે ખેડૂતોને વાવેતર કરેલા જીરાના પાકની અંદર સરમી આવી ગયેલી તેમજ ધોળિયો સાર આવવાના કારણે જીરાનો પાક ઉતરવા લાગ્યો હતો. છેલ્લા કેટલાક વર્ષોથી કુદરતી આપત્તિઓ જેવી કે વાવાઝોડા, માવઠા તેમજ ઠાર પડવાના કારણે ખેડૂતોને ચારેકોરથી નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો આવા સમયે સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે.
અમે જે આ જીરુનો પાક કર્યો હતો, જે ખેડૂતો માટે કાચો સોનો કહી શકાય, પણ એમાં જે ઠાર પડવાના કારણે ને હવામાન ખરાબ થવાના કારણે જીરામાં ખૂબ નુકસાન આવ્યું છે. કાળી શરમી આવી ગઈ છે, સુકારો આવી ગયો છે, મેલો આવ્યો છે, ઈયળો પડી છે. એના કારણે ખેડૂતોને ખૂબ ઘણું નુકસાન થયું. તો એના માટે કોઈ સાવચેતીના પગલાં લેવા અને સરકારને રજૂઆત છે કે કોઈ ખેડૂતો માટે કોઈ સહાય હોય તો હાલ.